ચાંદીની રાખડી ફક્ત 33 રૂપિયાથી શરૂ અને સિલ્વર અને ગોલ્ડ ગિફ્ટેબલ આઇટમ ફક્ત 250 રૂપિયાથી શરૂઆત થવાની છે. ઘણી બધી વેરાયટી છે, ઘણો બધો સ્ટોક છે. આજે એકદમ નવી જગ્યા, નવું લોકેશન આપણા વિસ્તારમાં આવી ગયા છે આપણે. ચલો, આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ એ તમને બતાવીએ છીએ અને વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. જોઈ લો, આપણે આજે પહોંચી ગયા છે ચિરાગ ગોલ્ડમાં, જે વર્ષોથી ફેમસ છે. અત્યારે રક્ષાબંધન આવી રહી છે ને, એ નિમિત્તે જોરદાર ઓફર લઈને આવ્યા છે. અહીંયા ચાંદીની રાખડી ફક્ત 33 રૂપિયાથી શરૂઆત થવાની છે. જોઈ લો, લખેલું છે બહાર. ફેન્સી રાખડીઓ પણ તમને મળી જવાની છે, એ પણ હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે તમે જોઈને ખરીદી શકો છો. તો આપણે અંદર જઈને જોઈએ છે કઈ કઈ વેરાયટી છે, કેટલેથી શરૂઆત થવાની છે, કેટલે સુધી મેક્સિમમ રેન્જ રહેવાની છે, એ બધી વસ્તુ આપણે અંદર જઈને જોઈએ છે. ચલો, જોઈ લો, અંદરથી આ પ્રકારનો કંઈક શોરૂમ દેખાય છે એમનો અને ગજબ ગજબની વેરાયટી અહીંયા તમને જોવા મળવાની છે. અત્યારે આપણે જોઈએ છીએ એક એક કરીને. તો ચલો, આવી જાઓ, એક એક કરીને આપણે રાખડીની વેરાયટી જોઈએ છે કે કઈ કઈ રાખડી છે. જોઈ લો, આ બધી રાખડીઓ દેખાય છે ને, એ બધી ચાંદીની રાખડી છે. અલગ અલગ વેરાયટીની ફેન્સી રાખડીઓ છે, જેમાંથી એક રુદ્રાક્ષવાળી ચાંદીની જે રાખડી આવે ને, એ તમને 33 રૂપિયાથી શરૂઆત થવાની છે. અને આ બાકી બધી રાખડીઓ તમે જોઈ શકો છો, બધી ચાંદીની છે અને એ બધી રાખડીઓનો ભાવ અલગ અલગ રહેવાનો છે. ડિઝાઇન પ્રમાણે અલગ અલગ રહેશે. ડિઝાઇન તમને શ્રી કૃષ્ણ ભગવાનની, હનુમાનજીની, જે માગો એ બધી જ ડિઝાઇન અહીંયા તમને મળી જશે. સ્વસ્તિક જોઈ લો, કળશ, ફેન્સી રાખડીઓ, નાના છોકરાઓ માટેની ફેન્સી રાખડીઓ પણ છે. એ બધી રાખડીઓ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે, એકથી એક યુનિક, તમને એક જ નજરે ગમી જાય ને એવી બધી રાખડીઓ છે. અને સ્ટોક તો એટલો બધો છે કે આ વિસ્તારમાં આ જગ્યા સિવાય તમને આટલો સ્ટોક બીજે ક્યાંય જોવા નહીં મળે. અને ફક્ત 33 રૂપિયાથી શરૂઆત થવાની છે, એટલે કોઈના પણ બજેટમાં આ રાખડીઓ આવી જાય. અત્યારે જે ભાવમાં બજારમાં સાદી રાખડી પણ નથી મળતી ને, એના કરતાં પણ ઓછો ભાવ થયો ભાઈ. આ તો 33 રૂપિયા એટલે શું કહેવાય, વિચારો તમે. 33 રૂપિયામાં અત્યારે રાખડી લેવા જાઓ ને, તો સાદી રાખડી પણ તમને બહુ ઓછી જગ્યાએ મળશે. અને આ બધી સિલ્વર અને ગોલ્ડની વેરાયટીની વાત કરીએ તો 250 રૂપિયાથી શરૂઆત થવાની છે. જોઈ લો, આ પ્રકારની જે ચાંદીની રાખડી છે ને, એ તમને અલગ અલગ ભાવ રહેવાનો છે. આ પ્રકારના ચાંદી અને ગોલ્ડની વેરાયટી જે બેનને તમે ગિફ્ટ કરી શકો છો, એ ફક્ત 250 રૂપિયાથી શરૂઆત થવાની છે. અને એના ઉપરની રેન્જ પણ છે, તમે જે માગો એ રેન્જમાં તમને અહીંયા વસ્તુ મળી જવાની છે. 250થી શરૂઆત થતી હોય એટલે બધી વસ્તુ, એનો મતલબ એમ નહીં કે 250ની જ હોય. 2000, 3000, 4000, 5000 સુધીની પણ વેરાયટી અહીંયા તમને મળી જશે. જોઈ લો, ચાંદીની રાખડીમાં પણ 2થી 3 હજાર રૂપિયાની વેરાયટી એક જ જગ્યાએ તમને મળી જવાની છે. જોઈ લો, આ પ્રકારની વસ્તુ ગિફ્ટમાં આપી હોય ને તો ખુશ થઈ જાય બેન, એવી બધી વેરાયટી છે. નાના છોકરાઓની જે ફેન્સી રાખડી કહેવાય ને, જોઈ લો, કાર્ટૂનવાળી ચાંદીની ફેન્સી રાખડી એ પણ તમને મળી જવાની છે. એ પણ યુનિક યુનિક ડિઝાઇન અને ટ્રેન્ડિંગ ડિઝાઇનની વેરાયટી રહેવાની છે. જોઈ લો, ચાંદીની રાખડીઓ તમને જોવા મળી જવાની છે. જોઈ લો, આ પ્રકારની ગિફ્ટ આપવા માટેની વસ્તુઓ પણ અહીંયા તમને મળી જશે. જોઈ લો, ચાંદીની રાખડીઓ કેવી જોરદાર ડિઝાઇન છે. અને સ્ટોકની તો વાત કરીએ ને, સ્ટોક એટલો બધો છે કે જોઈ લો, કેટલો બધો સ્ટોક છે. બાકી આ ટાઈપની વસ્તુઓ રહેવાની છે. એક જ નજરે જોતા બેનને ગમી જાય એવી છે. તો જોઈ લો, આ ટાઈપની બધી વસ્તુઓ રહેવાની છે. અને જે ગિફ્ટેબલ આઇટમ કહેતો હતો ને, સિલ્વરની વીંટી, એ પણ તમને મળી જવાની છે. ફક્ત 250 રૂપિયાથી શરૂઆત થવાની છે. આ વસ્તુ પણ તમને અહીંયા ફક્ત ને ફક્ત 250 રૂપિયાથી શરૂઆતની કિંમત છે.
બાકી તમે 3000, 4000, 500, 1000 જે માગો એટલી વેરાયટીમાં અહીંયા તમને મળી જવાની છે. એટલા બજેટમાં તમને મળી જવાની છે. તમારે જેટલા બજેટમાં આવતી હોય ને એટલા બજેટની વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. તો રાહ ના જોતા, આ તો ખાલી ટેલર જ છે. બાકી અહીંયા આવીને તમે જોશો ને એટલે ફૂલ સ્ટોક, ફૂલ વેરાયટી જોવા મળી જવાની છે. ચલો, તમને બહારથી હવે લોકેશન તમને પ્રોપર બતાવી દઈએ કે કઈ જગ્યાએ આવેલું છે ચિરાગ ગોલ્ડ. જોઈ લો, આ ચિરાગ ગોલ્ડ છે. નિરાત મેટ્રો સ્ટેશન છે ને જે, એની એક્ઝેક્ટ નીચે આવેલું છે, નિરાત ક્રોસ રોડ પાસે, વસ્ત્રાલ, અમદાવાદ. કોઈને બી પૂછી જશો, ગમે ત્યાંથી તમે અહીંયા આવી શકશો, કેમ કે મેટ્રો સ્ટેશન છે એટલે ગમે ત્યાંથી અહીંયા આવી શકશો. કોઈ જાતની ચિંતા કર્યા વગર આવી જવાનું અને તમારી મનપસંદની રાખડી અહીંયાથી ખરીદી લઈ જવાની. આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા પણ સસ્તા ભાવે સારી વસ્તુ ખરીદી શકે. બાકી લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ચલો, આપણે ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરવાનું ના ભૂલતા ભાઈ. ચલો, બાય બાય.